રોહનકુમાર સંજયભાઈ વસાવા, તાલુકા સંગ્રાજી, નર્મદા. KRશ્રોફ ફાઉન્ડેશનના શૈલેન્દ્રભાઈ અને ગયા વર્ષે કેમ્પમાં લઈ ગયા અને કેમ્પમાંથી માંડવી લઈ ગયા અને મારા બંને આંખનું ઓપરેશન થયું અને KRશ્રોફ ફાઉન્ડેશનના ખૂબ ખૂબ આભાર. શકું છું, જોઈ શકું છું. અને મારા દાદાને બી મેં કીધું કે તમે બી ઓપરેશન કરાવી લો એટલે તમને બી સારું દેખાશે. KRશ્રોફ ફાઉન્ડેશન.
પહેલાના ખેડૂતો પાક તૈયાર થાય એટલે સારા પાકમાંથી થોડા બીજ આવનારા વર્ષની ખેતીમાં રોપણી કરવા માટે અલગ રાખતા હતા. આ માટે તેઓ સુકાયેલી દૂધીને માટીનો લેપ લગાવી તેની અંદર સારા બીજને રાખતા હતા. તો નાના ખાનાવાળી. આઝાદીના સમયની આસપાસ સંયુક્ત કુટુંબો વધુ હતા, જેમાં પિતરાઈ ભાઈઓ પણ સાથે રહેતા હતા. બધા સાથે મળીને ખેતી કરતા અને ભરી તેને એક માટલામાં ભરવામાં આવે છે. માટલાને ચુસ્ત રીતે બંધ કરીને પછી કોલસાના અંગારામાં ઊંધું મૂકીને શાકને પકવવામાં આવે છે. આ ખાસ પદ્ધતિથી માટલામાં તૈયાર થયેલા શાકને દેશી ઊંધિયું કે ઉંબાડિયું કહે છે. હાલમાં પણ સુરતની આસપાસના પ્રદેશોમાં આ રીતે ઉંબાડિયું બનાવવામાં આવે છે કે જુવારના રોટલા ખાતા હતા. જે
ભીમાભાઈ ગોરિયા ભાઈ, દદીવાડી રહેવાસી है. એ કાકરપાડે કેમ્પ આથો તે શૈલેષ ગુરુજી હે વાત કેલી કા દાદા તારો છોકરાનું છોકરા ઓપરેશન વી હો ત્યારે હારો દેખાય, તું બી જાય આવજે અહીં કે હાથે કાકડપાડા કેમ્પો મેં અહીંયા માંડવી ગયેલો હાથી તીમાં દવા ઓપરેશન વી હાથી અમે મન બી હારો દેખા હે.
નામ ભીમસિંહભાઈ ગડિયાભાઈ વસાવા. હું દદનવાડીનો રહેવાસી છું. તો મારો છોકરાનો છોકરો ગયા વર્ષ નિશાળમાં ભણવા ચોથા ધોરણમાં ભણતો છે અને એનું આંખમાં દેખાતું નથી, એટલે શૈલેષ ગુરુજીએ ખોલી કાઢ્યો કે આ છોકરો કેવી રીતે ભણતો છે, તે ખાલી એમ જ જોયા કરતો છે. એમને ગુરુજી શૈલેષ ગુરુજી જાણ્યો. તે કાકરપાડા કેમ્પ હતો ત્યારે આ છોકરાને લઈ ગયો અને કેમ્પમાંથી એને માંડવી ઓપરેશન કરાવ્યો અને એને સારું દેખાતું છે. એટલે દાદા ઊંઘી ગયો. શૈલેષ ગુરુજી વાત કરી કે દાદા, તારો આંખમાં પાણી નીકળતો છે, તે તારો બી ઓપરેશન કરવાનું આવી રહેલું છે. તે કાકરપાડા કેમ્પ હતું, તે આ વાત કરી એટલે હું બી માંડવી ગયો અને એક આંખનું ઓપરેશન કર્યો, તો હવે મને બી સારું દેખાતું છે. સંસ્થામાં દોધનવાડી નિશાળમાંથી મારો આંખનું ઓપરેશન કર્યો, તો હવે ખૂબ ખૂબ સારું દેખાતું છે અને આખી મદદ શૈલેષ ગુરુજીએ બધું કર્યું છે, એટલે અમને બહુ બહુ સારું દેખાતું છે.
રોહન કુમાર સંજયભાઈ વસાવા, તાલુકા સાગરા, જી નર્મદા. KRશ્રોફ ફાઉન્ડેશનના શૈલેન્દ્રભાઈ અને ગયા વર્ષે કેમ્પમાં લઈ ગયા અને કેમ્પમાંથી માંડવી લઈ ગયા અને મારા બંને આંખનું ઓપરેશન થયું અને KRશ્રોફ ફાઉન્ડેશનના ખૂબ ખૂબ આભાર. શકું છું, જોઈ શકું છું. અને મારા દાદાને બી મેં કીધું કે તમે બી ઓપરેશન કરાવી લો એટલે તમને બી સારું દેખાશે. KRશ્રોફ ફાઉન્ડેશનના શૈલેન્દ્રભાઈ.